આજરોજ જામનગર મહાનગરપાલિકા દ્વારા 78 વિધાનસભામાં પરમ આદરણીય લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે એક યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં નગરજનો, એરફોર્સ, નેવી અને ડિફેન્સની ત્રણેય પાંખોથી લઈ, સોલ્જર્સથી લઈ એનસીસીના કેડેટ તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને સાથે સાથે નગરજનો બહોળી માત્રામાં જોડાયા. ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન અને સ્વપ્ન હતું કે સરદાર સાહેબના જે અમૂલ્ય કર્તવ્યો અને દેશ માટેનું એમનું જે યોગદાન છે કે જેમણે ભારતને અખંડ ભારત તરીકે સ્થાપિત કર્યું અને રજવાડાઓ, 562 જેટલા રજવાડાઓને એકત્રીકરણ કરી અને આ દેશને અમૂલ્ય વારસો આપી અને જેમણે પોતાનું જીવન છે સંપૂર્ણ રીતે દેશ સેવામાં સમર્પિત કર્યું, ત્યારે એ વ્યક્તિ વિશેષને 150મી જન્મજયંતિ હોય, 150મી જન્મજયંતિ હોય, ત્યારે એમને વધાવવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અને દેશ માટેના એમના જેટલા કર્તવ્યો છે એ બિરદાવવા માટે થઈ અને આજે એક યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું.